Mahashivratri ના દિવસે લાખો લોકો શિવલિંગ પર ફૂલ ચડાવે છે, પણ એક એવું ફૂલ છે જે ફક્ત પૂજા માટે નહીં, પણ ભાગ્ય જાગૃત કરવા માટે માનવામાં આવે છે. અને આશ્ચર્યની વાત એ છે, આ ફૂલ વિશે 90% લોકોને સાચી વિધિ જ ખબર નથી. સવાલ એ છે, જો લાખો લોકો ફૂલ ચડાવે છે તો પછી બધાની કિસ્મત કેમ નથી બદલાતી? કેમ કેટલાકને જ ચમત્કારિક ફળ મળે છે અને કેટલાકને કંઈ અસર જ દેખાતી નથી? મિત્રો, Mahashivratri હિન્દુ ધર્મનો માત્ર તહેવાર નથી, પરંતુ એ એવી પવિત્ર રાત માનવામાં આવે છે જ્યાં ભગવાન શિવ ભક્તોની પ્રાર્થના સૌથી ઝડપી સ્વીકારે છે. શાસ્ત્રોમાં લખાયું છે કે આ દિવસે કરેલી પૂજા, જપ, દાન અને ઉપાય વર્ષના અન્ય દિવસો કરતાં અનેક ગણો ફળ આપે છે. ઘણા લોકો શિવલિંગ પર દૂધ, જળ, બિલ્વપત્ર અને ફૂલ ચડાવે છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર છે કે ફૂલોમાં પણ એક એવું ખાસ ફૂલ છે જેને ભાગ્ય જાગૃત ફૂલ માનવામાં આવે છે. કહેવાય છે કે Mahashivratri ના દિવસે આ ફૂલ યોગ્ય વિધિથી અર્પણ કરવામાં આવે તો અટકેલા કામ ચાલવા લાગે, ધન પ્રવાહ વધે અને જીવનમાં અચાનક સકારાત્મક પરિવર્તન જોવા મળે. પરંતુ દુર્ભાગ્યે મોટા ભાગના ભક્તો ફૂલ તો ચડાવે છે, પણ સાચી રીત જાણતા નથી અને અહીંથી જ ઉપાયનું ફળ અધૂરું રહી જાય છે. એટલે આજે આ વિડીયોમાં આપણે જાણીશું એ ખાસ ફૂલ કયું છે અને સાથે બે ઉપાય પણ, જેમાંથી છેલ્લો ઉપાય ખૂબ જ મહત્વનો છે. પણ મિત્રો, ઉપાય શરૂ કરતા પહેલા એક નાની ઘટના જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે આ ઉપાયનો સાચો પ્રભાવ એક ભક્તના જીવનમાં કેવી રીતે દેખાયો એ સાંભળશો તો વિશ્વાસ વધી જશે. આ ઘટના ગુજરાતના એક નાના અને શાંત ગામની છે, જ્યાં એક ગરીબ યુવાન પોતાના વૃદ્ધ માતા પિતા સાથે રહેતો હતો. તેની પાસે ન મોટી જમીન, ન બચત, ન કોઈ આધાર. જીવનનો એકમાત્ર સહારો ખેતી જ હતો. પરંતુ સતત 3 વર્ષથી તેની કિસ્મત જાણે રૂઠી ગઈ હતી. ક્યારે વરસાદ બગડતો, ક્યારે પાક સુકાઈ જતો, તો ક્યારે વેપારીઓ પૈસા આપતા નહીં. ઘરમાં ગરીબી એવી વધી ગઈ કે રોજનું ભોજન પણ મુશ્કેલ બનતું ગયું. માતા બીમાર રહેતી, પિતાની આંખોમાં નિરાશા અને યુવાનમાં દિલમાં અસમર્થતાનો ભાર. આખું ઘર ચિંતાથી ઘેરાયેલું હતું. એક દિવસ સાંજે તે ગામના પ્રાચીન શિવ મંદિરની સીડીઓ પર શાંત બેસેલો હતો. તેના ચહેરા પર થાક, આંખોમાં નિરાશા અને મનમાં હારનો અંધકાર હતો.
એ જ સમયે મંદિરના વૃદ્ધ પૂજારી તેની બાજુમાં આવીને બેઠા. થોડું મૌન રાખીને તેમણે પૂછ્યું, બેટા, તું Mahashivratri ની પૂજા કરે છે? યુવાન ધીમે બોલો, હા બાપુજી, પણ ફક્ત જળ ચડાવું છું, મારી પાસે વધારે કંઈ નથી. પૂજારી હળવું સ્મિત કરીને બોલ્યા, ભોળેનાથને વૈભવ નહીં, ભાવના ગમે છે. પણ આ વર્ષે Mahashivratri ના દિવસે એક ખાસ ફૂલ શિવલિંગ પર અર્પણ કરજે, વિધિથી, શ્રદ્ધાથી.
યુવાને આશ્ચર્યથી પૂછ્યું, "એટલાથી શું બદલાશે?" પૂજારીનો જવાબ ટૂંકો પણ ઊંડો હતો, ભાગ્ય. Mahashivratri નો દિવસ આવ્યો. વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તે યુવાને સ્નાન કર્યું, સ્વચ્છ વસ્ત્ર પહેર્યા અને ખેતરની બાજુ ઉગેલું એક ખાસ ફૂલ તોડી મંદિરે ગયો. મંદિરમાં ભારે ભીડ હતી, પણ તેની અંદર અજીબ શાંતિ હતી. તેણે આંખો બંધ કરી, કંપતા હાથથી ફૂલ શિવલિંગ પર ચડાવ્યો અને દિલથી પ્રાર્થના કરી, "ભોળેનાથ, હું થાકી ગયો છું, હવે માર્ગ બતાવો." પૂજા પૂરી કરીને તે ઘરે પરત આવ્યો. એ દિવસે કંઈ ખાસ બન્યું નહીં, પરંતુ થોડા જ દિવસોમાં અજીબ રીતે પરિસ્થિતિ બદલાવા લાગી. વર્ષોથી અટકેલી પાકની ચૂકવણી અચાનક મળી ગઈ. એક વેપારી તેની જમીનનો મોટો સોદો કરવા આવ્યો. પાક પણ આ વખતે ભરપૂર આવ્યો. થોડા મહિનામાં દેવું ઉતરી ગયું, ઘર સુધર્યું અને માતાની સારવાર પણ થઈ ગઈ. યુવાને સમજી લીધું, બદલાવ ફક્ત મહેનતથી નહીં, પણ આશીર્વાદથી આવ્યો હતો. ત્યારથી ગામમાં એક માન્યતા બની ગઈ. Mahashivratri ના દિવસે સાચી વિધિ અને ભાવથી શિવલિંગ પર અર્પણ કરાયેલું એ ફૂલ ફક્ત પૂજા નહીં, પરંતુ બંધ કિસ્મત જાગૃત કરવાનો ઉપાય છે. અને આજે પણ એ ગામમાં લોકો આ વિધિ શ્રદ્ધાથી કરે છે. મિત્રો, અહીં સુધી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી કોમેન્ટમાં હર હર Mahadev જરૂર લખજો, જેથી ભોળેનાથની કૃપા તમારા પર બની રહે. તો ચાલો હવે જાણીએ Mahashivratri ના દિવસે શિવલિંગ પર અર્પણ કરવાનું એ વિશેષ ફૂલ અને તેની સંપૂર્ણ વિધિ, જે ભક્તિના સાથે સાથે સમૃદ્ધિનું પણ દ્વાર ખોલે છે, જેને મહાદેવને અતિપ્રિય માનવામાં આવે છે અને એ છે ધતુરાનું ફૂલ. શાસ્ત્રોમાં ધતુરાને શિવતત્વ સાથે સીધું જોડાયેલું માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન દરમિયાન મહાદેવે હળાહળ વિષપાન કર્યું, ત્યારે બ્રહ્માંડની ઉગ્ર ઊર્જાને શાંત કરવા માટે પ્રકૃતિએ કેટલાક વિશેષ પવિત્ર તત્વો ઉત્પન્ન કર્યા, જેમાં ભસ્મ, બિલ્વપત્ર અને ધતુરા મુખ્ય માનવામાં આવે છે. એટલે જ શિવલિંગ પર ધતુરા અર્પણ કરવું માત્ર ભક્તિ નહીં, પણ એક ઉર્જાત્મક ઉપચાર માનવામાં આવે છે, ખાસ કરીને Mahashivratri ના દિવસે.
જ્યારે ગ્રહ, નક્ષત્ર અને તત્વોની સ્થિતિ અત્યંત શક્તિશાળી બને છે, ત્યારે ધતુરાનું ફૂલ અર્પણ કરવાથી જીવનમાં અટકેલી સમૃદ્ધિ ઊર્જા જાગૃત થવા લાગે છે. ઘણા પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ મળે છે કે જે ભક્ત ગરીબી, કર્જ, અટકેલી આવક કે સતત આર્થિક તંગીથી પરેશાન હોય, તે Mahashivratri ના દિવસે સચ્ચા ભાવથી ધતુરા અર્પણ કરે તો ધીમે ધીમે તેના ધન માર્ગ ખુલવા લાગે છે. પરંતુ અહીં એક મહત્વની વાત સમજવી જરૂરી છે. ધતુરા સામાન્ય ફૂલ નથી. એ તીવ્ર તાંત્રિક અને આધ્યાત્મિક સ્પંદન ધરાવે છે. એટલે જ તેને અર્પણ કરવાની વિધિ, સમય અને ભાવ ખૂબ શુદ્ધ હોવા જોઈએ. ઘણા લોકો ફક્ત ફૂલ ચડાવી દે છે, પણ કોઈ પરિણામ મળતું નથી, કારણ કે તેઓ યોગ્ય રીત નથી જાણતા. Mahadev ભાવના જુએ છે, પરંતુ વિધિનું પાલન પણ એટલું જ જરૂરી છે. Mahashivratri ના દિવસે ધતુરા અર્પણ કરતી વખતે મન, વાણી અને વિચાર ત્રણેય શુદ્ધ હોવા જોઈએ.
ખાસ કરીને ધન પ્રાપ્તિ માટે કરવામાં આવતો આ ઉપાય માત્ર ભૌતિક લાભ માટે નહીં, પરંતુ કર્મશુદ્ધિ અને ઊર્જા સંતુલન માટે પણ માનવામાં આવે છે. એટલે મિત્રો, ધતુરા ફૂલ અર્પણ કરવાનો ઉપાય દેખાવમાં સરળ છે, પરંતુ તેની પાછળનું તત્વજ્ઞાન અત્યંત ઊંડું છે. અને હવે આગળના ભાગમાં હું તમને એ જ સાચી વિધિ જણાવવાનો છું, જેને અનુસરવાથી ઉપાયનું ફળ અનેક ગણું વધે છે. મિત્રો, હવે વાત કરીએ આ ધતુરા ફૂલને શિવલિંગ પર અર્પણ કરવાની સાચી વિધિ વિશે, કારણ કે વિધિ વિના કરેલો ઉપાય ઘણીવાર નિષ્ફળ સાબિત થાય છે. Mahashivratri ના દિવસે આ ઉપાય કરવા માટે સૌથી પહેલા બ્રહ્મ મુહૂર્ત અથવા સૂર્યોદય પહેલાનો સમય ઉત્તમ માનવામાં આવે છે. જો તે શક્ય ન હોય તો સાંજની પ્રદોષકાલ પૂજા દરમિયાન પણ આ ઉપાય કરી શકાય. ઉપાય શરૂ કરતા પહેલા સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા, ખાસ કરીને સફેદ અથવા હળવા રંગના, કારણ કે તે મનની શુદ્ધિ અને સાત્વિકતા દર્શાવે છે. હવે એક તાજું, કીડામુક્ત અને સંપૂર્ણ ખીલેલું ધતુરાનું ફૂલ લેજો. ધ્યાન રાખવાનું કે જમીન પર પડેલું ફૂલ ક્યારે ઉપયોગમાં લેવું નહીં, કારણ કે તેને ઉર્જાત્મક રીતે અશુદ્ધ માનવામાં આવે છે. પૂજા સ્થળે પહોંચ્યા પછી પ્રથમ શિવલિંગને શુદ્ધ જળથી અભિષેક કરવો, પછી દૂધ, ગંગાજળ અથવા પંચામૃતથી સ્નાન કરાવવું અને અંતે ફરી સ્વચ્છ જળથી અભિષેક પૂર્ણ કરવો. હવે શિવલિંગ પર ચંદનનો તિલક કરી બિલ્વપત્ર અર્પણ કરવો અને ત્યારબાદ જ ધતુરા ફૂલ અર્પણ કરવાનું રહે છે. ફૂલ ચઢાવતા સમયે તેની દાંટીનો ભાગ શિવલિંગ તરફ અને ખીલેલું ફૂલ ઉપરની તરફ રહે. આ સ્થિતિ સમૃદ્ધિ ઉર્જા જાગૃત કરવાની પ્રતીકાત્મક માનવામાં આવે છે. ફૂલ અર્પણ કરતી વખતે મનમાં સ્પષ્ટ સંકલ્પ લેવો: હે Mahadev, મારા જીવનની આર્થિક અડચણો દૂર કરો, ધન માર્ગ ખોલો અને પરિશ્રમનો ફળ આપો. આ સંકલ્પ ખૂબ મહત્વનો છે, કારણ કે ઉપાયમાં ભાવ અને ઈરાદો જ શક્તિ પ્રેરિત કરે છે. હવે ઓમ નમઃ શિવાય મંત્રનો ઓછામાં ઓછો 108 વાર જપ કરવો અથવા સમય ઓછો હોય તો 21 વાર પણ કરી શકાય. જપ દરમિયાન ધ્યાન શિવલિંગ પર કેન્દ્રિત રાખવું અને મનમાં પોતાની ગરીબી, કર્જ અથવા અટકેલા કામમાંથી મુક્તિની કલ્પના કરવી. મિત્રો, આ સમગ્ર વિધિ દરમિયાન એક વાત ખાસ ધ્યાનમાં રાખવી: ઉતાવળ નહીં કરવી. ધીમે, શાંતિથી અને ભાવપૂર્વક કરેલો ઉપાય જ Mahadev સુધી પહોંચે છે. ઘણા લોકો ફક્ત ફૂલ ચડાવી ચાલ્યા જાય છે અને પછી કહે છે કે ઉપાય કામ નથી કરતો. પરંતુ સાચી વિધિથી કરાયેલો આ ઉપાય ધીમે ધીમે જીવનની ધન ઉર્જાને સક્રિય કરવાનો શરૂ કરે છે. અને હવે હું તમને એક એવી ગુપ્ત વાત જણાવવાનો છું, જેને જાણ્યા વગર મોટાભાગના લોકો ઉપાય અધૂરો રાખી દે છે અને પછી કહે છે કે પરિણામ મળ્યું નહીં. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ધતુરા ફૂલ માત્ર અર્પણ કરવાથી જ કામ પૂરું નથી થતું. ઉપાય પૂર્ણ થાય છે વિસર્જન સંકલ્પથી. એટલે કે જે ફૂલ તમે શિવલિંગ પર ચઢાવો છો તેને બીજા દિવસે અથવા અગલી સવારમાં વહેતા જળમાં વિસર્જિત કરવું અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે માન્યતા મુજબ તે ફૂલ તમારા જીવનની નકારાત્મકતા, દરિદ્રતા અને આર્થિક અવરોધોને શોષી લે છે અને જળમાં વિસર્જન દ્વારા તે અવરોધો દૂર થાય છે. હવે બીજી મહત્વની વાત, ઘણા લોકો આ ઉપાય કરતી વખતે મનમાં શંકા રાખે છે, કંઈ થશે કે નહીં, અને આ જ શંકા ઉપાયની શક્તિ ઓછી કરી નાખે છે.
Mahadev ભક્તના ભાવ પર પ્રસન્ન થાય છે, પરીક્ષા લેવા પર નહીં. તેથી ઉપાય કરતી વખતે સંપૂર્ણ વિશ્વાસ રાખવો. ત્રીજી મોટી ભૂલ: કેટલાક લોકો એક જ દિવસ ઉપાય કરીને તરત પરિણામ ઈચ્છે છે, પરંતુ ધન ઉર્જા પ્રવાહમાં આવવા માટે સમય લે છે. સામાન્ય રીતે 7 દિવસથી 21 દિવસમાં પરિસ્થિતિમાં પરિવર્તન દેખાવા લાગે છે, જેમ કે અટકેલા પૈસા મળવા, કામના નવા અવસર અથવા અચાનક આવકના રસ્તા ખુલે. ચોથી ગુપ્ત વાત: ઉપાય પછી એ દિવસ ગરીબને દાન કરવું, ખાસ કરીને અનાજ અથવા નાણાં. આ ઉપાયનું ફળ અનેક ગણું વધારી દે છે, કારણ કે શિવ ઉપાસના અને દાન બંને સાથે થાય ત્યારે ધનચક્ર ઝડપથી સક્રિય થાય છે. મિત્રો, આ ઉપાયની શક્તિ ફૂલમાં નથી, ભાવ, સંકલ્પ અને વિધિમાં છે. Mahashivratri ના દિવસે કરાયેલો આ એક નાનો ઉપાય ઘણા લોકોના જીવનમાં આર્થિક વળાંક લાવ્યો છે. બસ શરત એટલી કે વિધિ સાચી હોવી જોઈએ, વિશ્વાસ પૂર્ણ હોવો જોઈએ અને દાન સાથે પૂર્ણતા આપવી જોઈએ. હવે તમે સમજી ગયા હશો કે લાખો લોકો ફૂલ ચડાવે છે, પણ પરિણામ થોડાને જ કેમ મળે છે.
મિત્રો, હવે આપણે વાત કરીએ બીજો ઉપાય. એ છે કમળ ફૂલ અર્પણ ભાગ્યોદય વિધિ. શાસ્ત્રોમાં કમળને લક્ષ્મી તત્વનું જીવંત પ્રતીક માનવામાં આવ્યું છે. કમળ જ્યાં હોય ત્યાં સમૃદ્ધિ, પવિત્રતા અને ઊર્જાનો પ્રવાહ માનવામાં આવે છે. અને જ્યારે આ લક્ષ્મી તત્વ મહાદેવને અર્પણ થાય ત્યારે તે ભક્તના જીવનમાં અટકેલી સમૃદ્ધિને જાગૃત કરે છે એવી માન્યતા છે. ખાસ કરીને જેમના ઘરમાં આવક આવે પણ ટકતી નથી અથવા સતત ખર્ચ, કર્જ, નુકસાન, અડચણો રહે છે, તેઓ માટે આ ઉપાય અત્યંત અસરકારક માનવામાં આવે છે. વિધિ મુજબ Mahashivratri ના દિવસે સવારના બ્રહ્મ મુહૂર્તમાં અથવા સાંજના પ્રદોષકાળમાં સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. પછી એક તાજું ગુલાબી અથવા સફેદ કમળ ફૂલ, થોડું ગંગાજળ, કાચું દૂધ અને અક્ષત લઈને શિવ મંદિર પહોંચવું. સૌપ્રથમ શિવલિંગ પર ગંગાજળ અને દૂધથી અભિષેક કરવો. પછી બંને હાથમાં કમળ ફૂલ લઈને આંખ બંધ કરીને પોતાના મનની આર્થિક ઈચ્છા, અટકેલા કામ અથવા ધન સંબંધિત સમસ્યા સ્પષ્ટ રીતે પ્રાર્થનામાં કહેવી. ત્યારબાદ 21 વાર ઓમ હ્રીમ નમઃ શિવાય લક્ષ્મીપતિ નમઃ મંત્રનો જપ કરવો અને અંતે કમળફૂલ ખૂબ શ્રદ્ધાથી શિવલિંગના આધાર ભાગે અર્પણ કરવું. માન્યતા છે કે આ વિધિ કરવાથી જીવનમાં સમૃદ્ધિના દ્વાર ધીમે ધીમે ખુલવા લાગે છે અને બંધ કિસ્મતનું ચક્ર ગતિ પકડવા લાગે છે. કમળફૂલનો આ ઉપાય સાંભળવામાં જેટલો સરળ લાગે છે, તેટલો જ નિયમોમાં ગંભીર છે.
કારણ કે શાસ્ત્રોમાં લખાયું છે કે કમળ શુદ્ધ ઉર્જાવાહક છે, એટલે તેની અર્પણ વિધિમાં ભૂલ થાય તો પરિણામ અધૂરું રહી શકે. સૌથી પહેલો નિયમ, કમળ ફૂલ તાજું હોવું જ જોઈએ. સુકાયેલું, તૂટેલું અથવા પાંખડી પડેલું ફૂલ ક્યારેય અર્પણ ન કરવું. બીજો મહત્વનો નિયમ, કમળ ખરીદતા પહેલા મનમાં સંકલ્પ કરવો કે આ ફૂલ હું મારા ભાગ્યોદય માટે અર્પણ કરું છું, કારણ કે સંકલ્પ વિના અર્પણ કરેલું ફૂલ ફક્ત પૂજા બની રહે છે, ઉપાય નહીં. ત્રીજો નિયમ, કમળ ફૂલ અર્પણ કરતા પહેલા તેને ગંગાજળથી હળવેથી શુદ્ધ કરવું, પરંતુ પાણીમાં ડૂબાડવું નહીં, કારણ કે કમળનું સ્વાભાવિક તત્વ જ તેની શક્તિ છે.
ચોથો ગુપ્ત નિયમ: ફૂલ શિવલિંગના શિખર પર નહીં, આધાર ભાગે અર્પણ કરવું, કારણ કે આધાર ભાગ જીવનના આધાર અને આર્થિક સ્થિરતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘણા લોકો અહીં ભૂલ કરે છે અને ફૂલ ઉપર મૂકી દે છે, જેના કારણે ઉપાયનું ફળ અધૂરું રહી જાય છે. પાંચમો નિયમ: ફૂલ અર્પણ કર્યા પછી પાછળ વળીને જોવું નહીં, સીધા મંદિરમાંથી બહાર નીકળી જવું, કારણ કે માન્યતા છે કે તે ક્ષણે તમારી પ્રાર્થના શિવ તત્વ સુધી પહોંચતી હોય છે.
અને પાછું વળવું શંકાનું પ્રતીક માનવામાં આવે છે. છઠ્ઠો અને સૌથી મહત્વનો નિયમ: આ ઉપાય કોઈને બતાવીને, શોભા માટે અથવા ફોટા વિડીયો બનાવવા માટે ન કરવો. ઉપાય હંમેશા ગુપ્ત ભાવથી કરેલો જ ફળ આપે છે. ઘણા લોકો અહીં મોટી ભૂલ કરે છે અને પછી કહે છે કે ઉપાય કામ ન કર્યો. મિત્રો, ઉપાય કરતા પહેલા ભાવ, શ્રદ્ધા અને નિયમ આ ત્રણેય જરૂરી છે. ત્યારે જ કમળ ફૂલનો આ ઉપાય જીવનમાં અટકેલી સમૃદ્ધિને જાગૃત કરવાનું કામ કરે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે કમળ ફૂલનો આ ઉપાય કર્યા પછી પરિણામ ક્યારે મળે અને કઈ રીતે સમજાય કે ઉપાય કાર્યરત થયો છે? શાસ્ત્રોમાં અને લોકમાન્યતાઓમાં જણાવાયું છે કે Mahashivratri ના દિવસે કરેલો કમળ અર્પણ ઉપાય તત્કાળ ધનવર્ષા માટે નહીં, પરંતુ બંધ ભાગ્યના દ્વાર ખોલવા માટે માનવામાં આવે છે. એટલે તેના પરિણામ ધીમે ધીમે દેખાવા લાગે છે. સામાન્ય રીતે 7 દિવસથી 21 દિવસની અંદર જીવનમાં કોઈને કોઈ સકારાત્મક સંકેત મળવા લાગે, જેમ કે અટકેલા પૈસા પાછા આવવા, અચાનક કામ મળવું, નવો આવક સ્ત્રોત શરૂ થવો અથવા લાંબા સમયથી અટકેલો વ્યવહાર પૂર્ણ થવો. કેટલાક લોકો માટે પરિણામ ખૂબ સૂક્ષ્મ રીતે આવે છે, જેમ કે માનસિક શાંતિ, નિર્ણય લેવાની ક્ષમતા વધવી, ડર ઓછો થવો અને પછી ધીમે ધીમે આર્થિક સ્થિતિ સુધરતી જાય. આ ઉપાય ખાસ કરીને તે લોકો માટે લાભદાયક માનવામાં આવે છે જેઓ મહેનત કરે છે પણ પૈસા ટકતા નથી, આવક આવે છે પણ ખર્ચ વધી જાય છે અથવા વારંવાર નાણાકીય અવરોધનો સામનો કરવો પડે છે. કમળ ફૂલ અર્પણ કરતી વખતે એક વિશેષ મંત્ર મનમાં જાપ કરવો: ઓમ ઐમ હ્રીમ શ્રીમ ઓમ નમઃ શિવાય. માન્યતા છે કે આ મંત્ર ધન શક્તિને આકર્ષિત કરે છે, પરંતુ મંત્ર બોલવો ફરજિયાત નથી, ભાવ મુખ્ય છે. ઉપાય પછી 3 સોમવાર સુધી શિવલિંગ પર જળ અર્પણ ચાલુ રાખવું, તો ઉપાયની શક્તિ સ્થિર રહે છે. રાખો, આ ઉપાય ચમત્કારિક છે, પરંતુ ફક્ત તેઓ માટે જેઓ શ્રદ્ધા, નિયમ અને સકારાત્મક કર્મ સાથે કરે છે, કારણ કે Mahadev ભાવ પર પ્રસન્ન થાય છે, લોભ પર નહીં. અને જ્યારે ભાવ સાચો હોય ત્યારે નાનું કમળ ફૂલ પણ જીવનમાં સમૃદ્ધિનું બીજ વાવી જાય છે. મિત્રો, ચાલો હવે છેલ્લો ત્રીજો ખાસ મહત્વપૂર્ણ ઉપાય વિશે જાણીએ. એ છે ચમેલીનું ફૂલ. શાસ્ત્રોમાં ચમેલીને સૌભાગ્ય અને આકર્ષણ તત્વ સાથે જોડવામાં આવ્યું છે. માન્યતા છે કે જ્યાં ચમેલીની સુગંધ હોય ત્યાં સકારાત્મક ઊર્જા ઝડપથી સક્રિય થાય છે. Mahashivratri ના દિવસે બ્રહ્મ મુહૂર્ત અથવા પ્રદોષકાળમાં ચમેલીના 11 અથવા 21 ફૂલ એકત્રિત કરવા. પરંતુ ધ્યાન રાખવું, ફૂલ તાજા હોવા જોઈએ, સુકાયા અથવા તૂટેલા નહીં.
ઉપાય શરૂ કરતા પહેલા સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરવા, ખાસ કરીને સફેદ અથવા હળવા રંગના, કારણ કે આ ઉપાય શાંતિ, સમૃદ્ધિ તત્વ પર આધારિત છે.
મંદિર અથવા ઘરે સ્થાપિત શિવલિંગ સામે દીવો પ્રગટાવીને પ્રથમ જળ અભિષેક કરવો, પછી કાચા દૂધથી અભિષેક અને અંતે ગંગાજળથી શિવલિંગ શુદ્ધ કરવો. હવે જમણા હાથમાં ચમેલીના ફૂલ લઈને આંખો બંધ કરવી અને મનમાં પોતાની આર્થિક સમસ્યાઓ, અટકેલા કામ, કર્જ અથવા ગરીબીની પરિસ્થિતિનું સ્મરણ કરવું. માન્યતા છે કે આ ક્ષણે ભાવના દ્વારા ઊર્જા સક્રિય થાય છે. ત્યારબાદ એક પછી એક ચમેલીના ફૂલ શિવલિંગ પર અર્પણ કરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. દરેક ફૂલ સાથે મનમાં એક ઈચ્છા અથવા આર્થિક પ્રાર્થના જોડવી. આ વિધિ દરમિયાન સુગંધિત ધૂપ અથવા અગરબત્તી પ્રગટાવવી, કારણ કે ચમેલીની સુગંધ અને ધૂપનું સંયોજન લક્ષ્મી આકર્ષણ તત્વ વધારતો માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાયનો પ્રારંભ ખૂબ સરળ છે, પરંતુ તેની અસર ઊંડાણમાં કાર્ય કરે છે, કારણ કે ચમેલી ફૂલ આકર્ષણ ભાગ્યોદયનું પ્રતીક માનવામાં આવે છે અને Mahashivratri ના દિવસે અર્પણ કરવામાં આવે તો તેનું ફળ અનેક ગણું વધે છે. ચમેલી ફૂલનો ઉપાય ફક્ત અર્પણથી પૂર્ણ થતો નથી. તેની સાચી અસર ત્યારે શરૂ થાય છે જ્યારે યોગ્ય મંત્ર અને સમયનું પાલન કરવામાં આવે. Mahashivratri ના દિવસે આ ઉપાય કરવા માટે સૌથી શક્તિશાળી સમય માનવામાં આવે છે પ્રદોષકાળ અથવા નિશીથકાળ, કારણ કે આ સમય દરમિયાન શિવ તત્વ સૌથી વધુ સક્રિય માનવામાં આવે છે. ચમેલીના ફૂલ અર્પણ કરતી વખતે દરેક ફૂલ સાથે એક વિશેષ મંત્રનો જાપ કરવો: ઓમ હ્રીમ શ્રીમ લક્ષ્મીભ્યો નમઃ શિવાય. આ મંત્રમાં શિવ અને લક્ષ્મી તત્વનું સંયોજન છે, એટલે કે આ ઉપાય ફક્ત આધ્યાત્મિક શાંતિ નહીં, પણ આર્થિક પ્રવાહને પણ સક્રિય કરે છે.
મંત્ર જાપ ઓછામાં ઓછા 11, 21 અથવા 51 વખત કરવો અને શક્ય હોય તો રુદ્રાક્ષમાળાનો ઉપયોગ કરવો. ફૂલ અર્પણ પછી એક નાનો ચાંદીનો અથવા તાંબાનો સિક્કો શિવલિંગ પાસે મૂકી દેવાનો, પરંતુ ચઢાવવાનો નહીં, ફક્ત સ્પર્શ કરાવીને પાછો પોતાના ઘરે લઈ આવવાનો. માન્યતા છે કે ચમેલીની સુગંધ અને મંત્ર ઊર્જા સાથે સ્પર્શિત સિક્કો આકર્ષણ ચુંબક બની જાય છે. તેને ઘરના તિજોરી, બિઝનેસ કાઉન્ટર અથવા પર્સમાં રાખવો. ઉપાય દરમિયાન એક ખાસ નિયમનું પાલન કરવું ખૂબ જરૂરી છે. તે છે મૌન સંકલ્પ, એટલે કે ઉપાય કરતી વખતે પોતાની ઈચ્છા કોઈને કહેવી નહીં, કારણ કે શાસ્ત્ર મુજબ અધૂરા સંકલ્પ પર બહારની શંકા ઊર્જા પ્રભાવ ઘટાડે છે. ચમેલીના ફૂલ અર્પણ પછી શિવલિંગ પર થોડું ચંદન અને અક્ષત, ચોખા અર્પણ કરવું, જે ઉપાયને પૂર્ણતા આપે છે. અંતમાં બંને હાથ જોડીને આ પ્રાર્થના કરવી: હે Mahadev,
સુગંધ જેવી સમૃદ્ધિ મારા જીવનમાં પ્રસરે. મિત્રો, કોઈ પણ ઉપાયની સાચી શક્તિ તેની વિધિમાં નહીં, પરંતુ તેના પરિણામના સંકેતોમાં છુપાયેલી હોય છે.
અને ચમેલી ફૂલ ઉપાયના સંકેતો બહુ સૂક્ષ્મ પરંતુ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. શાસ્ત્રો અને લોકમાન્યતા મુજબ જો ઉપાય સાચી ભાવના અને નિયમથી કરવામાં આવ્યો હોય તો તેનો પ્રભાવ 7 દિવસથી 21 દિવસની અંદર દેખાવા લાગે છે. શરૂઆતના સંકેતોમાં સૌથી પહેલો બદલાવ માનસિક ભાર ઉતરવો હોય છે, એટલે કે લાંબા સમયથી ચાલતી ચિંતા, તણાવ અથવા નિરાશામાં અચાનક હળવાશ અનુભવાય. બીજો સંકેત અટકેલા કાર્યોમાં ગતિ આવવી, જેમ કે અટકેલી ચૂકવણી મળવી, બંધ પડેલું કામ ફરી શરૂ થવું, નોકરી અથવા બિઝનેસમાં અચાનક નવી તક મળવી. ત્રીજો અને સૌથી સ્પષ્ટ સંકેત અનપેક્ષિત ધન પ્રવેશ, જે ક્યારેક બોનસ, રિફંડ, જૂનું દેવું પરત મળવું અથવા નવા કમાણીના સ્ત્રોત રૂપે આવી શકે છે. ચમેલી ફૂલની સુગંધને સમૃદ્ધિ આકર્ષણ ઊર્જા માનવામાં આવે છે, એટલે ઉપાય બાદ ઘરમાં સુગંધ, શાંતિ અને સકારાત્મકતા વધે તો એ પણ સફળતાનો સંકેત ગણાય. પરંતુ અહીં એક મહત્વની ચેતવણી છે. ઉપાય પછી અહંકાર, ગુસ્સો અથવા અપવિત્ર વાણી રાખવામાં આવે તો અસર ધીમી પડી શકે છે. એટલે 21 દિવસ સુધી સાત્વિક વર્તન, સત્યવાણી અને દાનનું પાલન કરવું ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, જો તમને આ Mahashivratri ના વિશેષ ઉપાયો ઉપયોગી લાગ્યા હોય અને જો તમે ઈચ્છો છો કે ધન પ્રાપ્તિ, ભાગ્યોદય અને શિવકૃપાના આવા જ ગુપ્ત ઉપાયો તમને સમયસર મળતા રહે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર ચાલુ રાખજો.